સુરતમાં રેડ એલર્ટની આગાહી સાથે આજે વહેલી સવારથી જ વરસાદના ઝાપટાને કારણે ફરી એકવાર સુરતના ઉધના નવસારી રોડ પર અનેક જગ્યાએ પાણી ભરાયા હતા. મુખ્ય માર્ગ પર પાણીનો ભરાવો હોવાને કારણે વાહન ચાલકોને બીઆરટીએસ રોડ પર વાહન ચલાવવાની ફરજ પડી હતી. સુરતના ઉધના દરવાજાથી નવસારી તરફ જતા રોડ પર આજે સવારે ફરી એકવાર વરસાદી પાણીને કારણે નહેર જેવો સ્થિતિ સર્જાઈ હતી. વહેલી સવારે વરસાદ પડતા શહેરના અન્ય વિસ્તારો સાથે સુરત નવસારી રોડ પર પાણીનો ભરાવો થયો હતો. વહેલી સવારે નોકરી ધંધે જવા નીકળેલા લોકો મુખ્ય માર્ગ પર પાણી ભરાવાને કારણે અટવાયા હતા. સુરત નવસારી રોડ પર સતત વાહનોની અવરજવર વાળા રોડ છે, તેમ છતાં અહીં વરસાદી પાણીનો નિકાલ યોગ્ય રીતે થતો નથી, જેને કારણે થોડા વરસાદમાં પણ અહીં પાણી ભરાઈ જાય છે અને વધુ વાર સુરત નવસારી રોડ પર પાણી ભરાતા વાહન ચાલકોની હાલત કફોડી હતી બની ગઈ હતી. વારંવાર પાણી ભરાવાની સમસ્યા છતાં પાલિકા તંત્રએ કોઈ પાઠ ભણતું નથી, તેથી લોકોની મુશ્કેલીમાં સતત વધારો થઈ રહ્યો છે, જેના કારણે લોકોમાં પાલિકાની કામગીરી સામે ભારે રોષ જોવા મળી રહ્યો છે. Reporter Arvind Rathod, Janadesh news, Surat.